જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે કે અમારા નવા બ્લોગમાં. અને આપણે જો શિયાળો આવી ગયો છે તો મસ્ત મજાના જો મેથીના થેપલા બનાવ્યા છે અને ગરમા ગરમ ચા છે. તો હાલો બધા સવારનો નાસ્તો કરવા અને ગરમા ગરમ ચા પીવા. અને શિયાળો આવી ગયો છે એટલે આપણે તો જો મેથીના થેપલા રોજ હોય જ, કેમ કે મેથી અત્યારે મસ્ત મજાની આવતી હોય, સરસ મજાની તાજી, એટલે થેપલા બને સરસ અને અત્યારે શિયાળામાં ખાવાની મજા આવે. તો હાલો બધાએ સવારનો નાસ્તો કરવા મેથીના થેપલાની ચા. લાલ કાલ આવી લાલ કાકી લાલ જો આપણે કપાસ વીણવા આવ્યા છીએ ને આજ આપણે વીણવી છીએ મણ ઉપર. મણ ઉપર સમજતા હોય એટલે એમ કે કેટલા વીસ કિલો થાય ને એવી રીતે મણ ઉપર વીણવાનું. ઘણા એ જગ્યાએ પૂંભળીએ એવી રીતે કે, તો અમે પૂંભળીએ કપા વીણવી છીએ આજ. હાલો બધા પૂંભળીએ કપા વીણવા. રોજ દાડીએ જતા હોય ને આજ જો આ વર્ષમાં પહેલી વાર પૂંભળીએ બધા કપા વીણે છે અને બધા જો ક્યાં ક્યાં પૂગ્યા છે. જો જો આજ મણ ઉપર બધા કપા વીણે છે અને બધા કોઈ કોઈ તાગવા નથી દેતા, હારે નથી થવા દેતા જો. અને હું તો જો આ પાછળ શું બધા જો આટલી ઠેલી આપણે ભરાઈ ગઈ છે અને અત્યારે વાગી ગયા છે સાડા નવ. તો હાલો ફટાફટ બધા હારે થઈ જાય. કપાય બહુ મસ્ત છે ને બધા જો પારવા પારવા વેરાઈ ગયા છે બધા પડામાં. જો સાડા દસ ની ચા નાસ્તો આપણે કરી. હાલો જો નાસ્તો કરી લઈએ. અત્યારે વાગ્યા છે સાડા દસ. જો અત્યારે વાગી ગયા છે સવા બાર ને આપણે જો ત્રીજી ઠેલી ભરી લીધી છે અને બે ચા લીધા છે મેં, બીજા બધા લીધા છે એક એક, બધા આગળ વયા ગયા છે. જો કેટલા બધા આગળ વયા ગયા છે અને હું શું પાછળ, કેમ કે મેં બે ચા લીધા હતા એટલે હું પાછળ રહી ગઈ અને આ બાજુ તૈડેલું થોડુંક વધારે આવ્યું એટલે જો બધા આગળ વયા ગયા છે. અત્યારે વાગી ગયા છે સવા બાર અને જો પવન ચક્કી કેવી છે મોટી જબ્બર. તો હાલો ફટાફટ ઘડી વીણવાનું છે, વીણી લઈ પછી સાડા બારે જવાનું છે જમવા. હા તો હું વાય રહી ગઈ જો બે લીધા એટલે આ ત્રીજી ઠેલી પણ ભરી લીધી છે, એવું છે બધું. હા ફટાફટ આપણે જો થોડુંક હારે થઈ જઈ, કેમ કે એમ તો આવશે બધા શેઢેથી, અમે ઓલા શેઢે પૂગી ગયા છે જો. તો હવે ફટાફટ આપણે વીણી વીણી તો સી પણ આ તો કપાસ છે અને ધાણી ફૂટી ગઈ છે જો. પોટકાને એવું નીકળવા માંડ્યું છે બહાર ઓલી બાજુ. અને આપણે જો અહીંયા ઠેલી એક પડી છે, ઠેલી લઈ લઈ આપણે મૂકી આવ્યા શેઢે અને હજી એક ઠેલી પડી છે એ લઈ લો, કેમ કે સલાહ કોઈ ભાઈ એ આપ્યો નથી કાંઈ, આપ્યા હતા દસ કલાક જેવું હતું, બધા લઈ લીધું ને આપણા ભાગમાં આવ્યો નહીં સલાહ, એવું છે બધું. અને આ જો આપણે ઠેલી લઈ લઈ, જો ઠેલી ભરી છે ને બે શેઢે મૂકી એવા.
ત્રણ ઠેલી ભરી લીધી છે, મણ ઉપર વીણવા આવ્યા છીએ.
તેને રાહુલમાં કયો?
હા, ત્રણ ઠેલી ભરી લીધી જો, એક ઠેલી ન મળે. સલાહ ખાવ પછી લઈ જાજો. આજ મણ ઉપર છે ને એટલે કાંઈ ન મળે ઠેલી સલાખા કાંઈ.
આ કોણ સાહી લઈને આવે છે?
હાલો જો જમવા જમવામાં બનાવ્યું છે દૂધીનું શાક અને દાળનું શાક અને ઘઉંની રોટલી છે. કમળા દાદી લઈ આવ્યા છે પકોડા છે, રોટલા, ગુવારનું શાક. છાશ નથી આવી આજ જો, અથાણા બોળો છે. હાલો હવે જમી લઈને આજ છે મણ ઉપર એટલે ફટાફટ હમણાં બધા સડી જશે જમીન. અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ ને જો આપણે કપાસ વીણવી છીએ અને એક એક વાર નાખી દીધું છે, અડધી ઠેલી જેવું નાખી દીધું ને હજી જો આપણે આટલી ભરી છે ઠેલી. અને મસ્ત સહાયવા છે તવડેલા. અને આ બાજુ જો અમારા મધુ કાકી કપા વીણે છે અને મસ્ત મજાનું જો ગીત આવે છે, ગીત સાંભળતા સાંભળતા કપા વીણવી છે. અને આજે પાછો બપોર પછી છે થોડોક તડકો અને ગીત સાંભળ્યું એટલે તડકો ઓછો લાગે અને વીણવાની મજા આવે. કામ બધું કાકી? આ બાજુ કાકી અમારા કપાસ વીણે છે, મસ્ત ગીત વગાડે છે જો, તડકો ઓછો લાગે ને વીણવાની મજા આવે. અને આ નિશાળી આવ્યા છે જો, શનિવાર છે એટલે. કેમ છે, મજા આવશે ને કપાવાની? તો વાંધો નહીં. હાલો આમ કપા વીણા જેવો સારો છે એટલે મજા આવે. જો કેવો તળેલો છે. પવન ચક્કી જો બાજુમાં જ છે મોટી જબ્બર. આપણે જે ગાંયડી વીણી છે મણ ઉપર, જો આટલો કપા વીણો છે, એક ગાંયડીને એક ઠેલી.
લાકડી નો નમી જાય હે.
આ જો બધાના પોટકા છે જો, એક ઓલી બાજુ છે, એક કમળા દાદીનું અહીંયા છે, આ બાજુ છે.
ત્રી કરી નાખો.
એ નામ કેજો ને. મને ત્રીસ. ત્રીસ થઈ ગયું.
હાલો બધા જો ઘરે ઉપડ્યા કપા વીણી વીણી. જો આ બાજુ નદી છે જો. કપા સારો થયો ને આપણે કપા થયો સાડા ત્રણ મણ અને ચાર કિલા થયો ઉપર. હા, નદીમાં નથી જવું. સાડા ત્રણ મણ ને ચાર કિલા એટલે મારે થયો સાઠ થયો આપણે ચોસઠ કિલો, એટલે સાડા ત્રણ મણ ને ચાર કિલા થયો. બસો રૂપિયા મણનો ભાવ ગણી લેજો કેટલા પૈસા થાય. કેડા મુંબઈ વાળા નો જોઈએ જોઈ લેજો. આને છે ભેંસ, આને ભેંસ કહેવાય, ભગરી ભેંસ, અને આ છે ને હવકેડા.
એનું દૂધ બહુ શુદ્ધ મળે,
નો જોયા હોય જોઈ લેજો. આ છે ગામડું
શુદ્ધ દૂધ મળે.
અને આ અને આ છે દાદા.
દાદા હાલ્યા આવે.
અને આ છે ગાવ.
આ છે ગામનું બસ સ્ટેન્ડ.
ગાયો ગાયો.
ગાવ તો બોલો.
અને આ છે ગાયું જો.
ઇંગ્લિશમાં ગાવ બોલાય હો, નો આવડતું હોય ને તો.
કાવ કાવ.
ગાવ છે.
કાવ કાવ. જોશના બેન. હા, પછી મારા નંબર બ્લોકમાં નાખી દે.
તમે ગાણે કરી શું કરે?
મને હવારે હુવા નથી દેતા. હું પછી છ વાગે ફોન કરું.
ઘરે આવી ગયા અને ઘરે આવીને જો દાળ ભાત એવું બનાવવાનું છે તો દાળ ભાત આપણે મૂકી દીધા. ભાત ચડે છે અને દાળ હજી આપણે મેકવાની છે એવું છે બધું. અને હેમાંશી બેન લઈ આવ્યા છે મસ્ત મજાની જો આઈટમ લઈ આવ્યા છે. હેમાંશી બેન શું લઈ આવ્યા છે?
બ્રેડ પકોડા.
બ્રેડ પકોડા લઈ આવ્યા છે હેમાંશી બેન જો. અને કામ્યા બેન અમારે તળે છે ભૂંગળા. કામ્યા બેન ભૂંગળા તળે છે. હેમાંશી બેન બ્રેડ પકોડા મંગાવ્યા હતા હેમાંશી બેને, એટલે કામ્યા બેન ને પપ્પા બે ગયા હતા બજારે તો લઈ આવ્યા છે. જો મસ્ત છે બ્રેડ પકોડા. અને હેમાંશી બેન કટિંગ કરે છે અને જો ચટણી છે વાટકીમાં લઈ લ્યો અને પછી ખાવાનું કરી દો ચાલુ હેમાંશી બેન.
હમ.
અને અમારા કામ્યા બેન જો, કામ્યા બેન કામ કરે છે. કામ્યા બેન તળે છે ભૂંગળા. એ કામ્યા શું કરસ તું?
ભૂંગળા તળે.
હા, ભૂંગળા તળેસ કે ચાટો ઉડશે તો તેલનો ન ઉડે?
ભૂંગળા.
હું ના પાડું તોય જો બેન તળેસ. હા હા હા, મોટા માણા ગોડે તળતા આવડો કામ્યાને. હે કામ હમ આવડી ગયું ને? બસ ધીમે ધીમે થોડા થોડા ફેરાય એટલે છે ને તળાઈ જાય, કાચા હોય ને બસ ધીમે ધીમે ફેરે.
કીધું તું આવે.
બસ હવે થઈ ગયા છે, હવે કાઢી લે થોડા થોડા જારામાં. હા, કામ્યા બેનને આવડી ગયું કામ કરતા. જો હમણાં ધીમે ધીમે બધા થોડું થોડું કામ કરાવે છે. જો આપણે કપાળમાં આવી છે ને એટલે કાકા મેં ગરમ હોય ને અડતી નહીં. ગેસ થોડોક ધીમો કરી નાખવાનો. કામ્યા ધીમો કરતા આપણે કાકા મેં બસ થઈ ગયો થઈ ગયો ધીમો. બસ લાવો હું તળી નાખું, લાવો.
ના ના
ના ના ના, હવે ઘણાય તું ખાઈ લે, લાવ હું તળી નાખું.
ના, મને મજા આવે.
હે
મારા હાથ રાખજે.
હું શું તારે હાટ રાખ?
બે પકોડા, બે પકોડા.
બ્રેડ પકોડા ખાવાના? લે બસ એટલે.
કપાઈ ગયા હાલો.
હાલો બ્રેડ પકોડા ખાવા બીજા, હાલો બ્રેડ પકોડા.